Hello guys, welcome and welcome to my kitchen channel. આપણે આજે બનાવવાના છીએ સુપર ટેસ્ટી એવી ગવારનું શાક. ગામડિયનમાં એકદમ આ રીતે બનાવે છે. તો ચાલો ફટાફટ આપણે ગામડિયન રીતે આપણે ગવારનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો મેં ગવારને ધોઈ અને જે આગળનો ભાગ આવે છે તેને મેં કટ કરી લીધો છે. તો આપણે એક તપેલીમાં તેને એડ કરીશું અને તેમાં પાણી એડ કરીશું અને બધી જ ગવારને આપણે બાફા મૂકી દઈશું. તો બફાય ત્યાં સુધી આપણે ખાયણીમાં એક ચમચી અજમો અને એક ચમચી જીરું એડ કરી અને આ રીતે કૂટી લઈશું, એકદમ સરસ એવું ઝીણું. તો તમે જોઈ શકો છો કે એકદમ આ રીતે કૂટી લેવાનું છે. ખૂબ જ ટેસ્ટી એવો આપણા ગવાર બનીને રેડી થાય છે ગામડિયન રીતે. તો આપણા ગવાર તૂટી જાય છે એકદમ, તમે જોઈ શકો છો આ રીતે. તો આપણે તેને એક વાટકામાં કાઢી લીધા છે, બફાઈ ગયા છે. તો તો હવે આપણે એક કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. તેમાં એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, એક ચમચી લાલ મરચું, તીખાસ પ્રમાણે તમે ઉમેરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી હળદર, મીઠું, ગરમ મસાલો એડ કરી અને આપણે જે અજમો અને જીરું મેં કૂટી લીધું હતું તે આપણે એડ કરીશું અને બધા મસાલાને એકદમ સરસ રીતે સાતળી અને આપણે ગવારને એડ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવી ગવાર બનીને રેડી થાય છે ગામડિયન રીતે. તો એક મિનિટ માટે આપણે તેને ઢાંકણ ઢાંકીને કૂક થવા દેવાનું છે અને તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવી ગવાર આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો આજની રેસીપી તમને કેવી લાગે ફ્રેન્ડ્સ, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ખૂબ જ ટેસ્ટી એવી અને મસાલાદાર પૂરી સાથે, રોટલી સાથે તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય.